આજ મોટા મોટો પ્રશ્ન, મારી અમે કમાઈએ છીએ તો ખૂબ, પણ અમારા ઘેર રહેતો આમ કમાઈ લાવીએ મહિનો થાય નહીં, અને મારી મહિનો આવ્યો ના હોય, પગાર આવ્યો ના હોય, અને એ પહેલા તો મારી કંઈક નું કંઈક આડાવરા નુકસાન આવી જાય ને, એટલે અમારે કશું બચતું ઉપરથી કોકની જોડે વ્યાજે કે ઉછીના લેવા પડે હપ્તા ભરવા માટે, એવું થાય છે ને? હા, તો એમ જ માણસ ટેન્શનમાં રહે છે રાતો રાત. આ દરેકના જીવનમાં અત્યારે ચાલે છે. એટલે દરેકને કહીશ કે લક્ષ્મી તમારા ઘેર ટકાવી હોય તો તમારી કુળદેવીને જોજો, તમારી નજર હોમું દાખલો મારજો, પણ આવા નીતિ નિયમ પાળવા જરૂરી. તમે ધાર્મિક બન્યા છો એટલે નાસ્તિક માણસો માટે નહીં. આ આવા તમારા વડવાઓએ નાગ માર્યા હોય ને, તો એ નાગદેવ ચમત્કારિક શક્તિ હોય છે, દરેક જાણે છે, ધરતીનો ધણી કહેવાય છે, એ ગુસ્સાવાળા ભગવાન છે, દેવ છે, તરત ચીડાઈ જાય, તરત ખીજાઈ જાય. એટલે જો જેણે જેણે એના ઘરમાં એના બાપા એક દાદાએ નાગ માર્યો હશે ને, એના ઘરમાં ભયંકર બીમારીઓ હશે, કેન્સર, ટીબી, લખવા, મગજ ગોળું થઈ જવું, છટકી જવું, વગર દોણા જોહે, વગર કોઈના માથે હાથ મેલે, વગર કોઈ વારણ કરે, વગર કોઈ મૂળા જોડા બોધે, વગર કોઈ કોનમાં મંત્ર ફૂકે, ખાલી મારા રોમનું નોમનું રટણ કરવાથી તમારા દુઃખ પાતાળમાં ઘાલી દઉં હું રોમવાળી meldi, મારા meldi ના ram. આજ ram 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 કરતા કરતા મારા ભગવાને જોતો ખરા એની મહિમા જેવી રચાઈ છે. હું meldi તો પ્રસન્ન બની, પણ મારા ધામમાં મારો ram પ્રસન્ન છે ને, એટલે આ હરખના ઉત્સાહ દેખાય છે. મારા ધામમાં આનંદ એટલે આવે છે, મારા ભગવાનની કૃપા છે મારા ધામમાં. તો જો મારા ધામમાં કદાચ મારા રોમની કૃપા હોય, અને જે જે આજ કદાચ મારા ધામમાં અમથાય ખાલી કોકની જોડે જોવાય આયા હશે ને, પણ સમજી લો તમારો બેડો પાર ના કરું તો ગોડા હું રોમ વાળી meldi નહીં.
કોઈને કોઈ પણ વસ્તુ એ જાતે પીવે કે પરાણે પીવડાવે, એની અસર તો થાય થાય ને. કોઈ દારૂ પીનાર વ્યક્તિ હોય, એને કદાચ દારૂ એને નહીં પીવો, પણ છતાંય પરાણે કોઈક પીવડાવી દે, પણ નશો તો હરખો જ ચઢે. એવી રીતે આજે મારા સાનિધ્યમાં અમથાય કોકના જોડે પરાણે આયા હશે ને, તોય મારો નશો ના જગાડ દઉં તો હું meldi નહીં. એક વખત જે મારા ધામમાં આવી જાય અને એક વખત મારા પ્રવચન રૂપી શબ્દો કદાચ એના કાને પડી જાય, મારો ફેન બની જાય, મારો દીવાનો બની જાય. એને મારા વગર ચાલે નહીં, મારા વગર ગમે નહીં. રાત દાડો બસ મારી જ વાતો, મારા જ વખાણ. અને દોરા દાડે તો ભલે મારા આખો દાડો મારી વાતો ને મારા વખાણ કરતા હોય, ભલે હું રોજ હોંભરું છું, પણ તમે સપને ઊંઘી જાવ છો ને તો સપને હું મળવા આવું છું. <laughs> કે માતાજી સપને આવે ખરા? તો એક વખત મારા સાનિધ્યમાં આવી અને અનુભવ પૂછજો કે તમને khunkhaarmeldima, રોમવારી meldi_maa, bareja ધામવાળી માતા કોના કોના સપનામાં આવીને કેવા કેવા રૂપમાં આવીને શું શું કીધું ને, તો એક વ્યક્તિ એવો બાકી ના હોય કે જેનો હું meldi સપને ના આવી હોય. મારા આવનારા ભાવિક ભક્તોમાંથી 75% ભાવિક ભક્તોને સપને દર્શન આલ્યા. આલ્યા કે નહીં? કેટલા લોકો આલ્યા છે? ખાલી આંગળી ઊંચી કરો, જોઈ લો. તમે ગણાય ગણાય નહીં એટલી આજ આંગળીઓ ઊંચી થાય છે. તો ગોડાઓ આવો લાડ કરતી હોય, કોઈ દાડ તમારી પેઢીની માતા કોઈ દાડ સપને નહીં આવી હોય, તમારા ભક્તિના દેવ કોઈ દાડ સપને નહીં આવ્યા હોય, પણ મારા ધામમાં ખાલી પગ મૂકવાથી તો સમજી લો મારું સતનું પ્રમાણ મળી જાય મારા મેલડીના ram. તો આજે આયા છો તો દરેક દુખી છો ને એટલે આયા. સુખમાં કોઈ આવ્યું? કઈક ની કઈક વાતે દરેકનું દુઃખ, દરેકની મજબૂરી. ભલે તમે મને માતાને કહો કે ના કહો, પણ મને ખબર છે માતાના પારે ભગવાનના ધામે કોઈ પણ જાય ને એ દુખિયારો બનીને જ જતો હોય છે. પણ તમારું દુઃખ લાખો વ્યક્તિઓ છે, લાખો ભાવિક ભક્તો છે, લાખો વ્યક્તિઓને કદાચ સ્ટેજ ઉપર લાઈ લાઈ અને તમને પ્રશ્નોના જવાબ આલું તો આ અશક્ય બની જાય છે. જેમ કે એટલો ટાઈમ હોતો નહીં, આખું અઠવાડિયું રોજ ગાદી કરું ને તોય ના ખૂટે.
હા, શું ખોટું? તો આજે દરેકના બધા કામ થાય છે તો કેમ થાય છે? પ્રશ્ન થાય છે કે નહીં આવો કે મારી એવું તો શું જાદુ કરસ તું કે આવું માં ઝાટકે કોમ થઈ ગયું? કોઈ કે મારા 25 વર્ષે દીકરો આવ્યો, કોઈ કે 15 વર્ષે દીકરો આવ્યો. એવા તમે વિડીયોના માધ્યમથી મારા પરચા અનુભવ કર્યા હશે, પણ મારામાં એક જ સત છે, એ જાહેરમાં કહું છું. દુનિયા ભલે જે વિચારે કે આ તો કોઈ શીખેલી માતા હશે, કોઈ શીખેલો ભૂવો હશે, ચોકથી જાદુ શીખીને આવ્યો હશે, ઉજ્જૈન ફરીને આવ્યો હશે, કંઈક વસ્તુ સાધેલું હશે, પણ હું આ જાહેરમાં મારા રોમની સાક્ષીએ કહું છું, ખાલી રોમની ભક્તિ અને મારી મેલડીની ભક્તિ મારા દીકરાએ કરીને એનો આ પ્રકાશ છે. જો અંદર ખોને કોઈ સાધના એવી કરી હોય, કોઈ એવી વિદ્યા કરી હોય, કોઈ એવા જબરા મંત્રો વાપરી અને કોઈ શક્તિને ઉત્પન્ન કરી હોય, તો મારા રોમની સાક્ષીએ કહું છું, ખાલી ભક્તિની જ માતા આવી છું. ખાલી મારા દીકરાની ભક્તિની, એના લાડ, એના પ્રેમથી જો તો ખરા, વિચાર તો કરો, જેટલું બધી મહિમા મારી, જેટલી બધી મહિમા મારી વસ્તી પૂરતી નહીં, ગામ પૂરતી નહીં, આ દેશ વિદેશમાં કોઈ એવો દેશ બાકી નહીં જો કદાચ મારો ભાવિક ભક્ત ના મળે. તો એકની ભક્તિથી કદાચ આટલો બધો પ્રકાશ જગતમાં ફેલાતો હોય તો દરેક દીકરા દીકરીઓને કહીશ, જેમ હું એક meldi માતા છું ને, હું એક બહુચર માતા છું ને, એવી જ તમારા ઘેર બેઠી છે. થોડી ઘણી ભક્તિ કરી જોજો, થોડી ઘણી ભક્તિ કરી જોજો, થોડો ઘણો તમારી માતાને લાડ કરી જોજો. અરે જગત પ્રકાશિત કરે ના કરે, પણ તમારા ઘરના તો અજવાળા થશે કે નહીં? દુનિયા પ્રકાશિત થાય, જગત પ્રકાશિત થાય ના થાય, પણ તમારા ઘરના અજવાળા તો થશે. અને તમે તમારા ઘરમાં અજવાળા કરવા માટે જ આયા છો. તો મારે તમને શું આપવાનું, મારી શું ફરજ બનસ એ મને માતાને 100% ખબર છે. એટલે પેલા રવિવારે કીધું તું કે તમે લાખો ભાવિક ભક્તો ભલે આવતા, પણ મારી વાતનો વિશ્વાસ ના આવતો હોય, મારા શબ્દો પર કદાચ તમને શંકા લાગતી હોય, તો મારા ધામમાં ખોટા ઓટા ફેરા કરતા, ખોટો તમારો ટાઈમ ને ભાડા બગાડતા. હું તો સત પ્રવચન આલું છું ને, પ્રવચન જેણે જેણે ખાલી સાંભળી અને અમલ કરવાની ખાલી સંકલ્પ કર્યો ને, તોથી જ એના અજવાળા થયા છે. થયા કે નહીં? આજ ભલે 500 ભુવા ફર્યા, પણ 500 માં એક, હું 500 માં એકની હું meldi મળી છું ને, હું bareja વાળી માતા મળી છું ને, તો સમજી લો આજથી જ તે કદાચ તમારો સોનાનો સૂરજ ના ઉગે તો ગોળા ઉગતા પોરની meldi નહીં. પણ વિચારો તો ખરા, એકની ભક્તિથી આટલી બધી મહિમા રચાવતી હોય તો દેવની કૃપા જોતી હોય ને તો એની ભક્તિ કરવી પડે. ડાયરેક્ટ મળે અહીં કોઈ ઓળખાણ ના ચાલે, કોઈ વેપાર ના ચાલે, કોઈ લેતી દેતી ના ચાલે. મારી કૃપા જોતી હોય તો મારા બનવું, મારા બનવું. તો મારા બની ગયા હોય ને તો દરેક દીકરા દીકરીને એક જ વાત કહીશ કે અત્યાર સુધી લાખો ભુવા ભલે કર્યા, જાત જાતની વિધિઓ ભલે કરી, પણ મારા સાનિધ્યમાં આયા પછી તે કદાચ તમારું દુઃખ જલ્દી મટે નહીં ને, તો મારી પર એક ઓંધરી શ્રદ્ધા, ઓંધરો વિશ્વાસ રાખજો કે માં આજ અમારા કર્મ નબળા છે, આજ અમારો માં સમય નબળો છે, પણ માં તું હાચી છું, અમને વિશ્વાસ છે, આજે નહીં 6 મહિને 12 મહિને માં અમારું ભલું bareja ધામમાં થશે, થશે ને થશે. એનું નામ વિશ્વાસ કહેવાય. અને તમારો વિશ્વાસ દાડે દાડે વધારવા માટેના રોજ મારા પ્રયત્નો હોય છે, હોય છે કે નહીં? હું તમને સપને શું કામ આવું છું? તમારો વિશ્વાસ વધારવા માટે. તમે ખાલી કોકને વાગણી કરી હોય કે ખુખાર મેલડીની માનતા રાખ, તારું આ કામ થઈ જશે, તો તમારી વાગણી કરવાથી જો બીજાનું કામ કરી બતાવતી હોય તો તમારા માટે કરું છું, એના માટે નહીં કરતી.
પણ કંઈક ભાવિક ભક્તોને આવો શંકા થતી હોય કે મનમાં કે મારી હું બીજાને કીધું ને કે તને આ કેન્સર થયું છે તો રાખ ખુખાર મેલડીની મોનતા, 5 રવિવાર ભરવાની ખાલી મોનતા રાખી જો. ભલે ડોક્ટરે ઓપરેશન કરવાનું કીધું, ભલે ડોક્ટરે આવડી મોટી ગોંઠ કીધી, ભલે ડોક્ટરે કદાચ કિડનીમાં મોટી પથરી બતાવી, ભલે ડોક્ટરે ઓપરેશન કરવાનું કીધું, પણ એક વખત તું ખુખાર મેલડીની મોનતા તો રાખી જો. તમે કોકને કીધું હોય ને તો એની પથરીઓ ઓગરાઈ દીધી મેં માતાએ, એની ગોઠો ગાયબ થઈ જઈ, એના કેન્સર દૂર થઈ ગયા, કંઈક લોકો દેવામથી બહાર આવી ગયા. બન્યું કે નહીં? તો તમને એવી શંકા થતી હોય કે માતાજી અમે કોકના વાંગરી કરીએ છીએ ને તો એનું કામ જલ્દી થઈ ગયું પણ મારું માં થયું, તો તમારા એવું નહીં માનવાનું કે હું બહેરી છું. મારા લાખ હજારો ને કરોડો કાન છે, હું તમારી અરજી સાંભળું છું એવું જ માની લેજો. અમથાય ખાલી વિચાર કર્યો હોય એ હોંભરી લઈશ. હું એ મહામાયા માતા છું, એ meldi માતા છું. ખાલી અમથોય વિચાર કર્યો હોય તોય હું માતા હોંભરી જતી હોય તો સમજી લો દરેકની પ્રાર્થના આજના દિવસે જેણે જેવી પ્રાર્થના કરીશ દરેકની પ્રાર્થના મેં માતાએ સાંભળી સાંભળી ના. હવે કોકનું આજે પ્રાર્થના કરીને કોકનું કદાચ 4 દાડામાં કામ થઈ જાય, કોઈનું કાલે થઈ જાય, કોઈનું અઠવાડિયે થઈ જાય, કોઈનું 15 દાડે થાય, કોઈનું મહિને થાય, કોઈનું 6 મહિને થાય. જેનું જેવું કામ, જેની જેવી માનતા અને જેને જેવો ભાવ, એટલી સ્પીડ મારી મેલડીની રહેશે.
વગર માગ્યે બધું સુખ શાંતિ મળી ગઈ.
જો નાભીથી કદાચ પોકાર કર્યો હશે ને, અને મારા એમ હમણાં બોલ્યા કે માં તારા બની ગયા અમે, અને જે દીકરા દીકરીઓ કદાચ મારા બની ગયા હોય ને એના માટે તો કદાચ પવન વેગે હનુમાનજીની જેમ ના આવતો meldi માતા નહીં. કે આજે તમે બધા મઢ મંદિરો ફરો છો તો દરેક દેવને તમારી પર દયા આવતી હોય. હું માતા એકલી નહીં, અમથી નોની અમથી ડેરી હોય કે કોઈ પણ મંદિર હોય, કઈ કોઈ પણ મઢ હોય, તમે ખાલી હાથ જોડી અને તમારી પ્રાર્થના કરો ને, ભલે હનુમાનજીને કરો, શંકર ભગવાન ન કરો, કૃષ્ણ ભગવાન ન કરો, બાપા સીતારામ ન કરો, તમે જેના માનતા હોય ને ખાલી પ્રાર્થના કરો ને તો એ દેવ હંમેશા તમારી એ અરજી હાંભરે હાંભરે ને ક્યારે એવી દેવ ઉપર શંકા કરવી નહીં, ભગવાન ઉપર શંકા કરવી નહીં કે ભગવાન માતાજી હોતા. આજ માણસોને એની મનની ઈચ્છા, એની મનની મનોકામના પૂરી ના થાય ને એટલે એમ કે જગતમાં માતા ભગવાન નહીં. પણ આજ મને જોઈને લાગે છે ને કે આવા હડાહડ.